વિચાર કરે કે હવે શું કામ બાકી? ત્યારે કોઈ કામ ન રહ્યું. શ્રાપના લીધે યાદવો અંદર અંદર લડ્યા. પ્રભાસ ક્ષેત્રની અંદર ભયંકર યુદ્ધ થયું અને ભગવાન દ્વારિકાથી નીકળી પ્રાચીના પીપળે આવી પગ ઉપર પગ ચડાવી બેઠા. બલરામજી ત્યાં પધાર્યા. બલરામને કહ્યું કે હે બલરામ બાબુજી મહારાજ, હવે આ પૃથ્વીનો ત્યાગ કરી હું વૈકુંઠ ગમન કરું છું, આપ પણ સિધાવો. બલરામજી શેષ નારાયણનું રૂપ લઈ, સાપનું રૂપ લઈ પ્રભાસના દરિયામાં વિલીન થયા અને ભગવાન પગ ચડાવીને બેઠા છે. ડાબા ઉપર જમણો પગ ચડાયો છે, મસ્તક ઉપર જમણો હાથ રાખી અને સ્વધામ ગમન કરવાનો વિચાર કર્યો વૈકુંઠ જવા માટે. એ વખતે જરા નામના પારધીને એમ થયું કે કોઈ હરણ બેઠું છે એવું ચિત્ર દેખાતા બાણ લઈ છોડ્યું. ભગવાનના ત્રણ પદમાં વિધાણા, જમણા પગની પાની, જમણા હાથની હથેળી અને લલાટ, ત્રણ વિધાય ત્યારે ભગવાન સ્વધામ પધારે. આ દિવ્ય લીલાઓ હતી. આકાશમાંથી દેવતાઓ આવ્યા, ભગવાનની સ્તુતિઓ કરવા લાગ્યા. જરા નામનો પારધી આવીને રડવા લાગ્યો, પ્રભુ મને આપ ક્ષમા કરો. ભગવાને કહ્યું, બધું જ મારી ઈચ્છાથી થાય છે. આજ તારો બદલો હું તને પાછો સુપ્રત કરું છું. આગલા જન્મે તું વાલી હતો અને હું ભગવાન રાઘવ હતો. એ વખતે સંતાન મેં તને બાણ માર્યું તો આજ મારો ને તારો હિસાબ પૂર્ણ થાય છે. ભગવાને જરા નામના પારધીને પણ વૈકુંઠ મોકલ્યો. એ વખતે ભગવાનને ગોતતા ગોતતા ઉદ્ધવજી ત્યાં પધાર્યા. દિવ્ય તેજ પીપળાના નીચે નીકળ્યો. આકાશમાં દેવતાઓ સ્તુતિ કરે, ભગવાનને લેવા માટે શંખ ધ્વનિઓ થાય. ત્યારે ઉદ્ધવજી રડી પડ્યા કે ભગવાન આપ જશો, આ પૃથ્વી કોના સહારે રહેશે? ત્યારે કહ્યું, ગઈ ઉદ્ધવ, હવે મારું તેજ છે, હું શ્રીમદ ભાગવતમાં પધરાવું છું અને તમે અહીંથી જઈ દ્વારિકા વાસીઓને કહો કે આજથી સાતને દિવસે સમુદ્ર માજા મૂકશે, સમુદ્ર દ્વારિકા સમુદ્રની અંદર વિલીન થશે, આપ જતા રહો. આમ ભગવાને કહ્યું. આકાશમાં વિમાનો લઈ ભગવાન દિવ્ય વિમાનમાં આરૂઢ થઈ વૈકુંઠ તરફ પધાર્યા. સ્વધામ ગમનુતે કૃષ્ણમ યદુવંશો શોધનમ. ભગવાન યદુવંશની અંદરથી વિદાય લઈ સ્વધામ પધાર્યા.
અને ઉદ્ધવજીને કહ્યું હતું કે આ મારો જ્ઞાન મૈત્રીને કહેજે અને જ્યારે વિદુર મળે ત્યારે એમને વાત કરજે. ભગવાન સ્વધામ પધાર્યા, યાદવો અંદર અંદર લડ્યા, છપ્પન કોટી યાદવોનો નાશ થયો. પ્રભાસ ક્ષેત્રમાં આવી બધી જ સ્ત્રીઓ પોતપોતાના શરીરના શવો લઈ અગ્નિમાં પ્રવેશ કર્યો. સાત દિવસ પૂર્ણ થતા સમુદ્રે માજા મૂકી સંપૂર્ણ દ્વારિકા એ સમુદ્રમાં વિલીન થઈ. આમ ભગવાન દિવ્ય લીલાઓ કરી વૈકુંઠ પધાર્યા. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારિકાધીશ કી. શું સાંભળવા ઈચ્છે છે? ત્યારે કહ્યું ભગવાન ગયા, હવે મારે કોઈ કથા સાંભળવાની ઈચ્છા નથી. પાછળની જે કથા છે એ વૈશંપાયન નામના મુનિએ જન્મેજયને કથા સંભળાવેલી છે. ગુરુ દત્તાત્રેયના ચોવીસ અવતાર, કલયુગનું વર્ણન, માર્કંડ ઋષિનો છેલ્લા પ્રલય કથા અને કલયુગનું વર્ણન કરી શ્રીમદ ભાગવતના એ દ્વાદશ સ્કંદને સમાપન કરે છે. બોલે દ્વારિકાધીશ કી, પશુપતિનાથ મહાદેવ કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આગળનું સૂચન કંઈ આપવાનું હોય તો આપું. અને હવે આપણે ભગવાનની આરતી કરી અને પોથી યાત્રામાં બધા સાથે જોડાશું. જયંતિભાઈ.
એક છે ને જોરદાર એ લોકોને આપણે વધાવી લઈશું કે અહીંયા આવ્યા પછી બધા છે ને કંઈક તીર્થ સ્થાનમાં આવે ને એટલે કંઈક ને કંઈક નિયમ લેતા હોય અને અંદરથી જે નિયમ લે ને એ જ રહે. બીજાના કહેવાથી એમ કે આ તમે મૂકી દો, આ મૂકી દો, તો એમ કાંઈ રહેતું નથી. પણ સ્વયં જે અંદરનો ભગવાન કે ને તો એ બધું થઈ શકે. એટલે હિંમતભાઈ, પ્રવીણભાઈ અને ગોકુળ દાદા તેણે એવું નક્કી કર્યું છે કે અહીંયા નેપાળ આવ્યા છીએ, પવિત્ર ધરતી છે અને પશુપતિ નાથના સાનિધ્યમાં અને અહીંયા જે આપણું ગ્રુપ આવ્યું છે એના સાનિધ્યમાં અમારે એક વ્યસન જે બીડી છે તે મૂકવી છે. એટલે જોરદાર એને તાળીથી વધાવી લઈએ. એટલે બાપુ તમે ત્રણેયને ઊભા કરીને પાણી આપીને અહીંયા પગે લગાડી દો, એટલે અહીંયા પાણીની હારવાર બીડી મૂકી દે.
બીડીયું ક્યાં મૂકવાની છે? પાણી. હા, ઈ એને એ તો એને નક્કી કર્યું છે. હવે એમ તે કીધું છે કે હવે મને આવું ગમતું નથી. ખરેખર આપણે નવી ફોર વ્હીલ લાવ્યો હોય, જે પાંચ લાખની હોય કે દસ લાખની હોય, ટુ વ્હીલર હોય તો લાખ બે લાખનું હોય, તો એની અંદર આપણે પાણી કોઈ દે નાખી ટાંકીમાં? પાણી નથી નાખતા. કેરોસીન નાખી નથી નાખતા. તો ભગવાને તો આપણને આવું કરોડોનું શરીર આપ્યું છે, એનો એની કિંમત થાય એમ નથી. કદાચ એક આપણી આંખ અકસ્માતમાં કે એમ કઈ ગયું હોય, અકસ્માતમાં કે એમ કઈ ખાલી આપણી આંખ ગઈ હોય અને કોકને કીધું હોય કે હું પાંચ લાખ રૂપિયા આપું તારી મને આંખ આપી દે, કોઈ આપે નથી આપતા. શું કામ? તો આપણને ખબર પડે કે ખાલી એક આંખ રિપેર કરવાના અને બીજી બદલાવે ને એટલા રૂપિયા થાય તોય કોઈ દેતું નથી. એક એક અંગની એમ કિંમત કરવા બેસીએ ને તો આપણું શરીર છે એ કરોડો રૂપિયાનું થાય. તો આવું કરોડો રૂપિયાના શરીરની અંદર આવી ભગવાને આપણને સરસ મજાનો મનુષ્ય દેહ મળ્યો છે, લાખોની ગાડી છે, તો એમાં હવે આપણે આવો કચરો નખાય, તમાકુ દારૂ બીડી એવું નખાય? આપણને ભગવાને આવું અમૂલ્ય કિંમતની હું દેહ આપ્યો છે, તો એની અંદર આપણે પધરાવ આવું નાખવું જોઈએ નહીં. અને એ સ્વયં એવું નક્કી કર્યું કે અમારે અહીંથી મૂકીને જવું છે, એટલે એને જોરદાર આપણે તાળીથી વધારી લે. અને આમ પણ ગણીએ ને તો માણસની કિંમત છે ને આપણી અંદર ભગવાન છે ને એટલે જ છે, નકર આપણા ઘરના આપણને કોઈ રાખે નહીં. આપણી અંદર રામ છે એટલે આપણી કિંમત છે, બાકી આની અંદરથી રામ વહી જાય ને એટલે આપણા ઘરને આપણને ચોવીસ કલાક રાખે નહીં. એ કે ભાઈ જલ્દી આને બહાર કાઢો, અને અડ્યા હોય ને તોય નાઈ નાખે. એટલે ખરેખર આપણી અંદર ભગવાન છે અને એટલે જ આપણે અહીંયા આવ્યા છીએ ને એટલે જ આપણે બોલી શકીએ છીએ અને એના લીધે જ આપણી કિંમત છે. બાકી આની અંદરથી રામ નીકળી ગયો પછી આપણા કુટુંબના આપણા સગા સંબંધી પણ કોઈ આપણને રાખે નહીં. એટલે ખરેખર અહીંયા આવ્યા એ ખરેખર બધા ભાગશાળી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સૂત્રને યાદ રાખજો, જો તમારે પુણ્ય ઘર સુધી પહોંચાડવું હોય તો, વચ્ચે ઠલવવું હોય તો તમારી મરજી છે. ઘર સુધી ભોગવો ત્યાં સુધી ભલે ગમે એટલી સમજણ અસમજણ કે થાક કે ભૂખ તરસ લાગે, તો એકબીજા ઉપર કે કોઈની ઉપર ક્રોધ ન કરતા, તો તમારું અહીંથી કરેલું પુણ્ય ઘર સુધી ગયું એમ માનજો. નહીતર રસ્તામાં રસ્તામાં જય સિયારામ. પછી આપણને એમ થાય કે યાત્રા કરી પણ કઈ ફળ મળ્યું નહીં. બીડી ચાર જણાએ મૂકી છે, તો હું એમ કહું છું કે આખી કથામાંથી બધાય નિયમ ન લે, પણ હું એવું વિચારું જયંતિભાઈ, ગમે એટલા લોકો હોય એમાંથી એક વ્યક્તિ નીકળે તો પણ આપણી કથા સફળ થઈ જાય.
અને દરેક કથામાં એવું બને જ છે. આજ એક મહિનો થયો આપણે હરિદ્વારમાં હતા. બીડી તો સામાન્ય છે, સમજી લો ને, પણ જેને શરાબનું વ્યસન થયું હોય એ છૂટે? છોડાવવું બહુ મુશ્કેલ. અમારે હિંમતભાઈ ગોકુળદાદા સાક્ષી છે. ગામ પાંડેરિયાથી
રૂખડભાઈ રૂખડભાઈ
રૂખડભાઈ રૂખડભાઈ પધાર્યા હતા ગામ પાંડેરિયા, જેસર રોડે. અને એને કોઈએ ન કીધું, પણ કથાની અંદર એને એવો ભાવ જાગ્યો અને ઊભા થઈને આવીને મને કીધું, બાપુ આજથી હું દારૂનું વ્યસન મૂકું. આજ એક મહિનો થયો છે, હજી એને મોઢે નથી અડાડ્યું. એના પાકા સમાચાર લઈએ છીએ. જો દારૂ જેવું વ્યસન છૂટી જતું હોય તો બીડી તો સામાન્ય છે, પણ બાપુએ કહ્યું એમ મક્કમ થઈ જશો તો નિયમ તમને તારી દેશે. અને એક ગામમાં એવું પણ બન્યું હતું, આગલી સાલની કથામાં, નામ નહીં આપું કારણ કે એને મને ના પાડી છે, વ્યાસગાદીથી નામ નહીં આપું, નીચે ઉતરીને પૂછો તો તમને વ્યક્તિની મુલાકાત પણ કરાવીશ. એ વખતે એવું કીધું, બાપુ મેં ગાયનો ગોંદરો વાળી મોટા પ્લોટો વાળ્યા હતા, પણ તમારી કથામાં આવ્યો ત્યારથી મેં જેસીબી મરાવીને બાવળો કાઢીને એ ગાયનો ગોંદરો ગામને પાછો સુપ્રત કરી દીધો. મારા ઘરે આવીને જમીન મને વાત કરી અને પછી મેં એ ગામમાં તપાસ પણ કરી તો વાત સત્ય નીકળે. કોણ કે કથાનો પ્રમાણ કે પ્રભાવ ન હોય, પણ સાચા હૃદયના કોઈ હોય છે. કોઈ હીરો માલમી હોય પારખનાર એ પારખી લે છે. તો હું તમે અહીંયા પશુપતિનાથના સાનિધ્યમાં આવ્યા છે તો તમને સારા સારા વક્તાઓ, સારા સારા કથાકારો, સારા સંગીતકારો મળશે, પણ મને એવું લાગે છે કે તમારા જેવા શ્રોતા મને નહીં મળે, તમારા જેવા સાંભળવા વાળા મળવા મુશ્કેલ છે. કારણ કે એક સંગ એક રંગ, એકાબીજીના થેલા ઉપાડી લે, એકાબીજીનું કામ લઈ લે, સામે સામે એકાબીજીનું મદદ કરે તો જ આપણી યાત્રા સફળ ગણાય. આ થેલો મારો નથી, ઓલો કે આ મારો નથી, એકબીજાના લઈને હો ના નીકળી જાય. એવો સ્વાર્થી માણસ અત્યારે આજના આ સંઘમાં મને એક માણસ એવો નથી બતાતો. બધા જ એકબીજાને ઉપયોગી થાય એવા માણસો છે, તો ઉપયોગી બનતા રહેજો, બસ આ જ મારું કહેવાનું છે. અને અત્યારે ભાગવતજીની આપણે આરતી કરશું અહીંયા, અને પછી પોથી યાત્રામાં સાથે બધા જોડાયું. તાંડવ નાશે શિવ તાંડવ નાશે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
હે ભાલે ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂલ, ભાલે ચંદ્ર ભાલે ત્રિપુંડ ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂલ. કાને કુંડળ ગળે સર્પો પહેર્યા છે અદભુત. શિવ તાંડવ નાસે ને સૌદ બ્રહ્માંડ ગાજે, સૌદ બ્રહ્માંડ ગાજે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. હે ગણેશ કાર્તિક જોવા આવ્યા આવ્યા પાર્વતી માત. ગણેશ કાર્તિક જોવા આવ્યા સાથ પાર્વતી માત. બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગાત. નારદ વીણા રે વગાડે સંગીત ગુંજી ગાજે, સંગીત ગુંજી ગાજે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે. હે ડાક ડમર વાગે ને શિવ તાંડવ નાસે, શિવ તાંડવ નાસે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ.
યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ.
યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ.
યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ.
હર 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 શંભો હર હર શંભો ગુંજી ઉઠ્યો નાદ. હર હર શંભો હર હર શંભો ગુંજી ઉઠ્યો નાદ. પગ ઘૂંઘરું બાંધીને નંદી તાલિયા આપે, નંદી તાલિયા આપે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. હે ડાક ડમર વાગે ને શિવ તાંડવ નાસે, શિવ તાંડવ નાસે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. બોલ પશુપતિનાથ મહાદેવ કી. પધારો આરતી માટે પોથીને આ યજમાન જલ્દી આપણે આરતી પ્રગટાવશું. દરેક પોથી યાત્રામાં જોડાશું. અહીંથી પોથી લઈ પશુપતિનાથના સાનિધ્યમાં જવાનું છે અને ત્યાં જઈ અને પછી રાસ ગરબા કરશું તો વધારે આનંદ આવશે. અહીંથી પોથી લઈ બહેનો સાથે ગાતા જાય. આપણે ખાલી તબલાને એવું લઈ લેવાનું છે, વગાડવાનું નથી. ત્યાં વગાડશું. ત્યાં આપણે જે બેઠા હતા ને એ જગ્યાએ ઘડીક આનંદ કરશું. રસ્તામાં બહેનો હારોહાર ગાતા જાય તો જેથી કરી આપણો સમય બચી જાય. બરાબર ને?